મિત્રો, આપણે આમથી વીડિયો બનાવીને આવ્યા ઘરે, તો ઘરે વરસાદ ચાલુ છે અને ઘરમાં પણ પાણી આવી ગયું હતું. ઓલા દરવાજો ખુલ્લો હતો એટલે. તો હવે આપણે મિત્રો સવારે ઉઠ્યા હતા, બધું પાણી પાણી થઈ ગયું હતું ઘરમાં. વરસાદ આવ્યો રાતના જોરદાર. અટાણે ઉઠ્યું જ્યાં અહીંથી પાણી આવેલું છે આ દરવાજેથી. અને હવે જ્યાં બનાવે રસોઈ ધુમાડી કરીને. જો મિત્રો, અહીંયા રોટલી ઘડાય છે આવી રીતના પાણીમાં હો, આ નીચે પાણી છે બધું, આમાં શું તેલ
તેલ
પૂડી તારવા માટે. અને આટલી રોટલી ઘડાઈ ગઈ. અને આપણે બહાર જઈ, બહારનું પણ જ્યાં વરસાદે માથે પડે છે. આજ રાતના બહુ વરસાદ આવ્યો. આ રસોડું તો આખું પાણીથી ભર્યું.
પરોઠું બનાવ્યું તારા હારું.
આ તો પરોઠો જ ખાવો તારેલો છે ને.
તારે તારે તેલ નાખ્યું હીથક જો આય પડ્યું.
વાહ વાહ, આ ઈ હાટું તેલ હતું કા. મિત્રો, સવારે ચા અને રોટલીનો નાસ્તો થઈ ગયો, ચા પણ બની ગયો, રોટલી પણ બની ગઈ. તો ચા આવવા દે આમાં.
હા,
તો હાલો બધા મિત્રો ચા પીવા. ઘરમાં ને ઘરમાં બધું રાંધવું પડે કારણ કે બહાર તો વરસાદ ચાલુ છે. જો ને આ બધું ઘેડ પડ્યો ઘરમાં.
હું પણ ઘેર જ દેખાતો હોય બધું.
હાલો મિત્રો, ચા પીવા.
બાટમાં કઈ હારા જેવું હિસાબ. તાજો બરોબર હે.
સરસ મસ્ત બનાવ્યો.
આ ઓલો હુમારો ને પાછો બનાવવો પડે.
હમ આ તો કેવાકમાં જગબગમાં ફરી મૂકજે, ઠંડો થઈ જાય.
નહીં, બરોબર ગરમ કરી લે.
હમ. મિત્રો, હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.